આકાશવાણી ભુજ, સ્થાનિક સમાચાર વિરલ રાણા વાંચે છે. નમસ્કાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવતીકાલથી ગુજરાતની મુલાકાતે આવી રહ્યા છે. પ્રધાનમંત્રી આવતીકાલે સવારે અમદાવાદમાં ગુજરાત કોઓપરેટિવ મિલ્ક માર્કેટિંગ ફેડરેશનની સુવર્ણ જયંતિની ઉજવણીમાં ભાગ લેશે. ત્યારબાદ તેઓ બપોરે મહેસાણામાં વાલીનાથ મહાદેવ મંદિરમાં પૂજા અને દર્શન કરશે. તેઓ મહેસાણાના તરફ ખાતે સમારોહમાં ભાગ લેશે તથા તેઓ આઠ હજાર ત્રણસો પચાસ કરોડ રૂપિયાથી વધુની કિંમતની બહુવિધ વિકાસ યોજનાઓનો શિલાન્યાસ કરશે. ત્યારબાદ તેઓ સાંજે નવસારી પહોંચશે અને લગભગ સત્તર હજાર પાંચસો કરોડ રૂપિયાના વિકાસ પ્રોજેક્ટનો શિલાન્યાસ કરશે. આ ઉપરાંત શ્રી મોદી કાકરાપાર એટોમિક પાવર સ્ટેશનની મુલાકાત લેશે અને બે નવા પ્રેશરાઇઝ્ડ હેવી વોટર રિએક્ટર રાષ્ટ્રને સમર્પિત કરશે. આજે ગુજરાત સહિત સમગ્ર દેશમાં આંતરરાષ્ટ્રીય માતૃભાષા દિવસની ઉજવણી થઈ રહી છે. મુખ્યમંત્રીએ આંતરરાષ્ટ્રીય માતૃભાષા દિવસની શુભકામનાઓ પાઠવી હતી. દરમિયાન કચ્છમાં પણ આંતરરાષ્ટ્રીય માતૃભાષા દિવસ નિમિત્તે માતૃભાષા મહોત્સવ અંતર્ગત વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. ગુજરાત સાહિત્ય અકાદમી ગાંધીનગર તથા મહારાવ વિજયરાયજી સાર્વજનિક પુસ્તકાલય ભુજના સંયુક્ત ઉપક્રમે વિશ્વ માતૃભાષા દિન નિમિત્તે પુસ્તકાલય ખાતે આજે સાંજે ચાર વાગે જાણીતા સંશોધક અને લેખક સંજય પી ઠાકરનું કચ્છી માતૃભાષા અને તેની સામેના પડકારો તથા ચારવી ભટ્ટનું ગુજરાતી ભાષા સામેના પડકારોએ એ વિષય પર વક્તવ્ય યોજાયું. બંને વક્તાઓએ માતૃભાષાનું મહત્વ સમજી તેને રોજબરોજના જીવનમાં અપનાવવા પર ભાર મૂક્યો. અતિથિ વિશેષ આર આર લાલન કોલેજ ભુજના પ્રાચાર્ય સીએમ ઝાલાએ ભાવિ પેઢીને માતૃભાષા પ્રત્યે વધુમાં વધુ પ્રેરિત કરવા સૌને જણાવ્યું. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં માતૃભાષા પ્રેમી હાજર રહ્યા હતા. દરમિયાન રાપર ખાતે અનુભૂતિ વિદ્યા મંદિર ખાતે ગુજરાત સાહિત્ય અકાદમી અને વસુંધરા ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે માતૃભાષા મહોત્સવ ઉજવણી કરવામાં આવી હતી. ઉર્જામંત્રી કનુભાઈ દેસાઈએ જણાવ્યું છે કે રાજ્યના ખેડૂતોને વીજ બિલના ફિક્સ ચાર્જમાં રાહત આપવા માટે સરકારે મીટર આધારિત વીજ બિલ ભરતા ખેડૂતોને રાહત આપવાનો નિર્ણય કર્યો છે. જે સંદર્ભે કચ્છ જિલ્લામાં તેતાલીસ હજાર ત્રણસો ને પંચ્યાસી ખેડૂતોને વીજ બિલમાં વાર્ષિક રૂપિયા અઢાર પોઈન્ટ વીસ કરોડની રાહત મળી હોવાનું રાજ્યના ઉર્જામંત્રીએ આજે રાજ્ય વિધાનસભામાં અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા દ્વારા પૂછાયેલ પ્રશ્નના પ્રત્યુત્તરમાં જણાવ્યું હતું. ગુજરાત સરકાર રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ ગાંધીનગર અને જિલ્લા વહીવટીતંત્ર કચ્છ દ્વારા પર્યટન પર્વનું આયોજન કરવામાં આવ્યું છે. ગુજરાતના પર્યટન સ્થળો પર મુલાકાત લેતા પર્યટકોને વિભિન્ન પ્રકારની ઝાંખી મળે તે હેતુથી પર્યટન પર્વ નિમિત્તે સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન આગામી તારીખ ચોવીસ ફેબ્રુઆરીના રોજ સવારે છ વાગ્યાથી ધોરડો સફેદ રણ ખાતે કરવામાં આવેલું છે, જેમાં કચ્છના નામાંકિત કલાકારો દ્વારા લોક ડાયરો સાંસ્કૃતિક કાર્યક્રમની પ્રસ્તુતિ તેમજ yoga, nature walk, cleanliness drive, local village visit જેવા કાર્યક્રમ પણ યોજાનાર છે. તો આ સાંસ્કૃતિક કાર્યક્રમમાં જોડાવા જિલ્લા યુવા વિકાસ અધિકારીની એક યાદીમાં જણાવાયું છે. જાણીતા રેડિયો એનાઉન્સર અમીન સયાનીનું આજે એકાણું વર્ષની ઉંમરે હૃદયરોગના હુમલાથી અવસાન થયું. રેડિયો પરથી ખૂબ જ પ્રખ્યાત કાર્યક્રમ રેડિયો સિલોનના બિનાકા ગીતમાલાના તેઓ એનાઉન્સર હતા. આવતીકાલે તેમના અંતિમ સંસ્કાર કરવામાં આવશે. એકવીસ ડિસેમ્બર ઓગણીસો બત્રીસના રોજ મુંબઈમાં જન્મેલા અમીન સયાનીની પેઢીઓ માટે ઘર પરિવારમાં જાણીતું નામ હતું. તેણે પોતાના સુરીલા અવાજ અને આકર્ષક શૈલીથી પ્રેક્ષકોને મોહિત કર્યા હતા. સ્વામિનારાયણ મંદિર ભુજ સંચાલિત તપોવનધામ ગુરુકુળ રામપર વેકરા ખાતે આગામી તારીખ પચીસથી સત્યાવીસ ફેબ્રુઆરી ત્રિદિવસીય ગૌમહિમા મહોત્સવનું આયોજન કરાયું છે. ભુજ મંદિરના સંતો અને સાંખ્યયોગી બહેનોની ઉપસ્થિતિમાં છ સત્રમાં ચાલનારા મહોત્સવમાં કચ્છ, ગુજરાત અને દેશભરના નિષ્ણાતો ઉપસ્થિત રહેશે. આવનારા સૌને પીરસનારા ભોજન પ્રસાદ પણ સંપૂર્ણ ગૌવ્રતી એટલે કે માત્ર ગાયના ઘી, દૂધ, છાસ અને ગોબર ગૌમૂત્રથી પકવેલ અનાજથી બનેલું હશે. દરેક સત્રોમાં સમગ્ર કચ્છના સંતો, મહંતો, ગૌપ્રેમી સહિતના સૌને આયોજનમાં ઉપસ્થિત રહેવા માટે સંસ્થાની યાદીમાં જણાવાયું છે. દુબઈમાં યોજાયેલા ગલ્ફ ફૂડ એક્સપો બે હજાર ચોવીસમાં કચ્છની ઊંટણીના દૂધમાંથી બનેલી આઈસ્ક્રીમ સહિતની વિવિધ બનાવટો આકર્ષણનું કેન્દ્ર બની હતી. કચ્છમાંથી હાજર રહેલા સરહદ ડેરીના ચેરમેને દૂધ કલેક્શન સહિતના મુદ્દે ચર્ચા કરી હતી. ઉલ્લેખનીય છે કે તારીખ ત્રેવીસ ફેબ્રુઆરી સુધી દુબઈ ખાતે વિશ્વના સૌથી મોટા ગલ્ફ ફૂડ એક્સપો બે હજાર ચોવીસનું આયોજન કરાયું છે, જેમાં જીએસએમએફના વાઇસ ચેરમેન અને સરહદ ડેરીના ચેરમેન વલમજી હુંબલ જોડાયા છે. અને આ સાથે સ્થાનિક સમાચાર પૂરા થયા. નમસ્કાર.